હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? આપણે આવી ગયા છે એક નવો vlog લઈને. નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે ગણપતિ બાપાનું વિસર્જન કરવા જવાનું છે અને અત્યારે આવો વ્યૂ જો, આવો વરસાદ અંધારો છે મિત્રો. તો આપણે અત્યારે ધાબે જઈને તમને બતાવીશું ડેકોરેશન કેવું કર્યું હતું. મિત્રો, ગણપતિ બાપા જાય છે એટલે બધા. તો અત્યારે આપણે રાકેશભાઈ તો સુતા છે, આપણે એને જગાડવા જઈશું. જાગ નહીં હવે.
ક્યારનો થાકી ગયેલા ભાઈ.
હું હું તો
તો શું દોસ્તો, તમારે પણ અમુક ગેમ કાંઈ નહીં કમાવ્યો કે હું ક્યારનો ટાઈમ પાસ કરું જોઈ લ્યો ગેમ મારી.
ગુડ મોર્નિંગ.
તો પહેલા જાઓ મારી લિંકમાં. ગણપતિ, તો ગણપતિ બાપાની દયાથી આપણે આ ગેમ રમી અને લાખો કરોડોપતિ થવાની ઈચ્છા રાખીએ છીએ, પણ કાંઈ નહીં થાય. આમાં લબર આવે છે એટલે લબરને ફટકો એટલે ગાયબ, એટલે પાણીમાં જાવ એટલે તમારે પચાસ રૂપિયા ગયા.
તો મારી રૂમ
અને જીતો તમે આઈફોન. તો તારે રમવું છે?
કઈ? હા,
તમારી બાયોમાં જા, લિંકમાં જા અને એમાં ફોલો કરીને વહી આવજા. લિંક ઉધર બાદ में મિલેગા, ટાઈમ લગેગા ટાઈમ. તો અત્યારે આપણે વ્લોગ બનાવ્યો તો કહેતા ને કાં જવાનું છે તારે?
મારે અત્યારે ઘેર જઈને હુઈ જવાનું છે. બપોર
તો મને હું અત્યારે શું કામ વ્લોગ ચાલુ કર્યો?
જાવું નથી ગણપતિ વિસર્જન
ગણપતિ વિસર્જન થઈ ગયું ચાલુ? કેટલા વાગે? કથા પૂરી થઈ ગઈ એવું છે?
કઈ?
હા, તો હાલો દોસ્તો, તો આપણે આજે ગણપતિ બાપાનું વિસર્જન છે અને એના માટે સેડ વિડીયો પણ આપણે બનાવશું. ઓકે, અને બહુ ફૂલ ફોર્મમાં હતા અને બહુ મજા આવી ગઈ એ નવ દિવસ. તો હવે આપણે પાછા આવતી વર્ષે પાછા બાપાનું આગમન કરશું. ઓકે, અને બન્યા રહેજો પહેલા વ્લોગમાં. અને તમે છેલ્લા પહેલા ઓલા વર્ષે વ્લોગ જોયો છે અમારો અને આ પણ જોયો. હેલો ગાઈસ, તો આપણે આજે ગણપતિ બાપાનું વિસર્જન માટે જવાનું છે. ઓકે, અને બન્યા રહેજો વ્લોગમાં. અને આપણું ગજાનન ગ્રુપ દ્વારા આપણે ગણપતિ બાપાનું વિસર્જન રાખેલું છે, તો બન્યા રહેજો પહેલા વ્લોગમાં.
નેટ નડશો.
નેટ કાઢ નાખો ને. એ ઘડે ખમા, એ ઘડે ખમા, અમને ઉપાડતા નહીં હો.
મોર્યા સોર્યા મોર્યા સોર્યા. ગણપતિ કી જય જયકાર. મોર્યા સોર્યા મોર્યા. આ માથે જાઓ, માથે જાઓ. આ મજા આવે છે કે?
મજા તો આવે જ ને.
હેલો ગાઈસ, અત્યારે આપણે કેતન સાથે મળી જશે. અત્યારે હું ઘરે વહી ગયો તો ગ્રાઉન્ડ ફીલ્ડ તો મેં જોયું નથી,
તું મેં તને વહેલો નતો, તું ખાઈ ગયો તો
વહી ગયો તો બારે.
એવું.
તો ચલો દોસ્તો, આપણે જવાનું છે અત્યારે ગણપતિ બાપાનું વિસર્જન કરવા. તો બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે.
હાલો આયા લે, આયા લે, મને માનતું છે આપણા.
ડીજે ને હું છે.
ગણપતિ બાપા
ગણપતિ બાપા.
તો હેલો ગાઈઝ, આપણે અત્યારે ગણપતિ બાપાનું વિસર્જન કરવા માટે આવી ગયા છે દરિયા કિનારે, જોઈ લો. અને ગણપતિ બાપા પણ પાછળ આવે છે. ઓકે ગાઈઝ, અને આવતા સાલ જલ્દી ગણપતિ બાપા પાછા આવે. ગણપતિ બાપા વહી ગયા. તો ગાઈસ, અત્યારે છે ને અમે હવે હાલીને જઈએ છીએ ઘરે, કેમ કે ગણપતિ બાપાનું વિસર્જન કરીએ અને અમે અત્યારે છે ને હાલીને જઈએ, કેમ કે બાઇક તો મારી પાસે છે નહીં, તો અડધા બાઇકમાં જાય છે ને અમે તો બે એમને આવ્યા છે. એમ કે મતલબ ગાડી લઈને જઈએ તો પછી પાછળ પાછળ ગાડી કેટલી હકાડવી, એટલા માટે અમે એમને આવ્યા છીએ. અત્યારે અમે પછી દરિયામાં થોડોક આમ ગારાવાળા કરી નાખ્યા હતા, તો તમને ખબર જ હશે બધા ગારાવાળા થઈ ગયા હતા, તો અમને પણ કરી નાખ્યા. એટલે થોડાક પાણીથી મતલબ કપડાં વપડા સાફ કરી અને હું નીકળી ગયો છું વિસર્જન કરીને ઘર બાજુ, ને એ લોકો આવશે હવે આરામથી. તો આપણે કહેતા ને વ્લોગને શું કરવાનું છે પતાવી નાખી. તો ગાઈઝ, તમને આ વ્લોગ કેવો લાગ્યો અને આવતા વર્ષે પાછો આપણે ફાઇનલી. ઓકે ગાઈઝ, તો હવે આપણે આ વ્લોગને એન્ડ આપી દઈએ, કેમ કે આવતા વર્ષે પાછા ગણપતિ બાપા આવશે જ્યારે પાછો વ્લોગ બનાવશું. તો આ વ્લોગને હવે એન્ડ આપી દઈએ. સરસ મજાનો વ્લોગ છે, તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
ને આપણે મળીએ હવે નેક્સ્ટ વીડિયો.
નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈઝ.